તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. સૌપ્રથમ તો મિત્રો પહેલાં મારા બધા વાલા ખેડૂત મિત્રો મારા પહેલાં રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, છેલ્લા 2થી 3 દિવસ થયા કન્ટિન્યુ વધારે પ્રમાણમાં ઝાકળ આવે છે, બહુ વધારે પ્રમાણમાં ઝાકળ આવે છે. 3 દિવસ પહેલાં તો ઠારનું પ્રમાણ એટલું બધું હતું કે સમી સાંજમાં 10 વાગ્યાથી ચાલુ થઈ ગયો હતો, તે સવારના વહેલી સવારના છેક 10 વાગ્યા સુધી સવારે ઉડેલ ન હતી ઝાકળ અને ઠાર. તો છેલ્લા 2થી 4 દિવસથી આ કન્ટિન્યુ ઝાકળનું પ્રમાણ વધારે છે અને વધારે ઝાકળ હોય તેવા વિસ્તાર જો આપણે જોઈએ તો જામનગર અને દેવભૂમિ દ્વારકાના જે દરિયાકાંઠાના વિસ્તાર છે તેની અંદર વધારે પ્રમાણમાં ઝાકળ હોય, બહુ અતિશય ઝાકળ હોય, જોરદાર ઝાકળનું રાઉન્ડ છે. દેવભૂમિ દ્વારકા અને જામનગરનો જે દરિયાકાંઠો વિસ્તાર છે તેની અંદર બહુ અતિ પ્રમાણમાં વધારે ઝાકળ વરસાદ થઈ રહી છે અને દિવસના 9 9 10 10 વાગ્યા સુધી ઝાકળ દરિયાકાંઠાના વિસ્તારમાં ઉડતી નથી. અને બીજી જગ્યાએ પણ ઝાકળ હશે, ક્યાંક વધારે હશે તો ક્યાંક ઓછી હોય. ઝાકળનું કોઈ ફિક્સ ના કહી શકાય. 10 કિલોમીટરમાં વધારે વળી પાછી હોય, પાછી 10 કિલોમીટર વળી 5-7 કિલોમીટર ના પણ હોય, ઓછી પણ હોય અને વધારે હોય, એટલે કોઈ ફિક્સ કહી ન શકાય. એટલે અમુક જગ્યાએ વધારે હોય, અમુક જગ્યાએ ઓછી હોય. ઘણી જગ્યાએ આપણે ખબર નથી હોતી, વહેલી સવારે ઝાકળ આવી અને વહી જતી હોય. તો જીરાની અંદર આ ઝાકળ જે છે તે ખરેખર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પણ કરી શકે છે. તો આ ઝાકળમાં આ જે આવડી જો વધારે પ્રમાણમાં ઝાકળ આવતી હોય તો ખેડૂતોએ કઈ દવાનો વધારે છંટકાવ કરવો અને કેટલા દિવસમાં છાંટવો, છંટકાવ કરવો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂતોને જીરું 70-80 દિવસ કે વધારે થઈ ગયા હોય, 90 દિવસ આસપાસના જીરું હોય, 75 દિવસથી લઈ અને 90 દિવસ આસપાસના જે ખેડૂતોને જીરું થઈ ગયા છે તે ખેડૂતોને ઝાકળ વધારે પ્રમાણમાં નડશે. અને ટૂંકમાં જે મોઘરો જે જીરાની અંદર મોઘરે આવી જ અત્યારે જો લગભગ જીરું આમ જોઈએ તો મોઘરા ઉપર જ હોય અને તે ખેડૂતોને જે જીરું છે આ ટાઈમના તેને ઝાકળ છે તે વધારે પ્રમાણમાં નડે છે. તો આ જીરુમાં હાલની અંદર જીરામાં ખાસ તમને દવા કહી દઉં, એક તો M45, M45 છાંટવાનો વધારે રાખો. ત્યારબાદ તેનું ભેગું 80% જે પાવડર રૂપમાં જે સલ્ફર આવે છે તે મિત્રો નાખો અને તેની સાથે ટ્રાયસાયક્લોઝોન જે આવે છે, તો આ જે ત્રણ દવાના મેં જે તમને નામ આપ્યા તે ત્રણ દવાનો છંટકાવ ભેગો કરી શકો છો તમે જીરાની અંદર અને સારું એવું રિઝલ્ટ મળશે તમને. આ ઝાકળની અંદર આ જે ત્રણ જે દવા મેં તમને નામ આપ્યા, ફરી એકવાર મિત્રો આપી દઉં. ટ્રાયસાયક્લોઝોન છે એ કારિયામાં ફાયદો કરશે અને M45 અને 80% જે સલ્ફર આવે છે, પાવડર રૂપમાં જે સલ્ફર આવે છે તેનો છંટકાવ કરવો જરૂરી છે. અને જે ખેડૂતોને જે ખેડૂતોએ જીરું હાલની અંદર પાયા હોય, પાણી આપ્યા હોય તે ખેડૂતોને M45 છાંટવો અને સલ્ફર રગડા સ્વરૂપમાં જે આવે છે, જે આપણે પ્રવાહી સ્વરૂપમાં સલ્ફર આવે છે તેનો છંટકાવ કરવો. તેને પાવડર સ્વરૂપમાં જે આવે છે તે ન છાંટવું. જે ખેડૂતોએ પાણી હાલની અંદર આપ્યા હોય જીરાને તેને સલ્ફર રગડા આપણે પ્રવાહી સ્વરૂપમાં સલ્ફર આવે છે તે M45 અને ટ્રાયસાયક્લોઝોન અથવા તો ટાટાનો જે આપણે એર્ગોન આવે છે તેનો છંટકાવ ખાસ કરવો જે ખેડૂતોએ પાણી આ જીરાને આપ્યા છે તેના માટે. બાકી જે ખેડૂતોએ પાણી નથી આપ્યા જીરું અને જીરું હાલની અંદર 80 દિવસની આસપાસ હોય અને 80 દિવસ 90 દિવસ આસપાસના જે જીરું છે તેને મિત્રો જે મેં તમને ત્રણ દવા આપી, સલ્ફર પાવડર સ્વરૂપમાં આવે છે તે, ટ્રાયસાયક્લોઝોન અને M45, તેનું છંટકાવ ખાસ કરવો. હવે મિત્રો તેનું પ્રમાણ વીઘે પ્રમાણ કેટલું રાખવું તો ખેડૂત ભાઈઓ આમાં કોઈ ફિક્સ ન કહી શકાય પ્રમાણ, પણ મિત્રો ખાસ તમને કહી દઉં કે જે ખેડૂતોને જીરા એકદમ ઘાટા છે, વધારે પ્રમાણમાં છે, જેને ઉતારો બહુ આવ્યો નથી, જીરાની અંદર સુકારો આવ્યો નથી, તો જે ઘાટા પ્રમાણમાં વધારે પ્રમાણમાં જીરા છે અને એક જ ધારા હોય, થારી ફરેવા જીરા હોય તે ખેડૂત મિત્રોએ વીઘે આ જે મેં ત્રણ દવાના નામ આપ્યા તેનો છંટકાવ 2.5થી 3 પંપ કરવાનો, ઓછામાં ઓછો 2.5થી 3 પંપ વીઘે કરવો ખાસ જરૂરી છે આ વધારે પ્રમાણમાં ઝાકળના હિસાબે. તો 2.5થી 3 પંપ કરવા. જે ખેડૂતોને મીડિયમ જીરું છે, બહુ વધારે ઘાટાય નથી અને હાવ આછાય નથી, તેને મિત્રો તેને પણ 2 પંપથી ઉપર કરી શકે છે. અને જે ખેડૂતોને વધારે ઘાટા છે તે 2.5થી 3 કરી શકે છે. અને જેને મીડિયમ પ્રમાણમાં જે જીરા છે તેને મિત્રો 2 પંપથી 2.5 પંપ આસપાસ તે પણ છાંટી શકે છે. અને મિત્રો આછા જીરું છે તેને મિત્રો વીઘે 2 પંપ અચૂક કરવા. તો આ મિત્રો જે પંપ છાંટવાનો જે પ્રમાણ છે તે આવી રીતના રાખવું, જેથી કરીને ઝાકળમાં સારી એવી રાહત મળી શકે અત્યારના જીરાની અંદર. જો મિત્રો તમે આવી રીતના જો તમે આ ટાઈમમાં જો તમે જીરાની અંદર દવાનો આ જે છંટકાવ જે નહીં કરો તો જીરું ઝાકળના હિસાબે ઉપર જીરું ને ઝાકળ પડવાથી જીરું છે તે મિત્રો રિવર્સ જશે અને દાણો કાળો પડવાની ફૂલ શક્યતા રહેલી છે. એટલે દાણો કાળો ન પડે એના માટે તમે આનો છંટકાવ કરી શકો છો. પણ મિત્રો જે ખેડૂતોને છેલ્લા રાઉન્ડ હોય, જીરાની અંદર હવે છેલ્લા રાઉન્ડ હોય, 90 દિવસ આસપાસના જીરું થઈ ગયા હોય તો તેને બહુ ખોટો ખર્ચો કરવાની પણ જરૂર નથી. તેને મિત્રો આ જે M45 છે તે પણ સામાન્ય છે, એ સલ્ફર છે તેનો પણ બહુ ભાવ નથી. અને આ જે ટ્રાયસાયક્લોઝોન જે દવા આવે છે તે જો તમારે પડી હોય તો છાંટી દેવાની અને તમને જે જીરું સારા હોય તો તે પણ ભેગી નાખવી. અને આ જે મેં તમને દવાનું જે નામ આપ્યા તે દવા એટલે બધી મોંઘી પણ નથી અને છેલ્લા રાઉન્ડ હોય તો છેલ્લા રાઉન્ડમાં ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે આ દવાનો છંટકાવ કરો, જેથી કરીને જીરુમાં બહુ વધારે પ્રમાણમાં બગાડ ન આવે.
તો ખેડૂત મિત્રો, માહિતી તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, જે ખેડૂત મિત્રો આપણી ચેનલની અંદર હાલારના ધબકારાનું જે આપણી ચેનલ છે તેની અંદર નવા જે ખેડૂત મિત્રો હોય તે ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ જે ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણે અવનવા વિડીયો મિત્રો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.